ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાયને. વાગી ગયા છે સવારના દસ ને અમે જાય છે માંગરોળ. થોડુંક બેંકનું કામ છે એટલે. કામ તો પાંચ મિનિટનું પણ નથી, પણ રસ્તો પચીસ મિનિટનો છે. મસ્ત મજાનો કૂણો તડકો આવે છે બારીએથી. ઠંડીમાં આવો તડકો મળી જાય તો મજા જ પડી જાય. પણ શ્યામનું શું કરવું, બારી બંધ છે તો એને મુંજારો થાય ને એસી ચાલુ કર્યું એણે. તો મારું એક તો નાક બંધ છે ને એસીમાં કેમ બેસવું મારે? થોડીક વાર તો અમારે બેયને બોલાચાલી થઈ ગઈ. તો કામાક્ષી કહે કે મમ્મી, તું તારું નાક બંધ જ રહેવા દે, ખોલતી જ નહીં. મને એટલું હસવું આવ્યું ને એની વાત ઉપર, ને પછી પોતે પણ હસવા માંડી. પછી સીધા અમે બેંકે પહોંચી ગયા. અહીંયા મારે એક ફોર્મ ભરવાનું હતું, એ ભરી લીધું ને પછી પહોંચી ગયા પેટ પૂજા કરવા માટે. આજે શ્યામ કે હાલો દાળ પકવાન ખાઈએ, કેટલા ટાઈમથી નથી ખાધા. તો પછી અમે દાળ પકવાન મંગાવ્યા. શ્યામને કામાક્ષીએ આવી રીતે બધું મિક્સ કરેલી ડીશ મંગાવી હતી, પણ મને પહેલેથી આમ જ ખાવાની આદત છે. મારે પાછી બહુ દાળ પણ ન જોઈએ, એટલે મેં બધું મિક્સ નહોતું કરાવ્યું. પછી ઘરે લઈ જવા માટે પણ દાળ પકવાન પેક કરાવી લીધા. અને તમને દાળ પકવાન ભાવતા હોય તો કમેન્ટ બોક્સમાં બે હાથ ઊંચા કરીને હાજરી પુરાવી દેજો. અને પછી કામાક્ષીએ કાનની સુરક્ષા માટે આ કવચ લીધું છે. આ પહેરીને કામાક્ષી મસ્ત લાગતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અને હવે અમે પાછા ગાડીમાં બેસી ગયા છીએ અને ઘરે જઈએ છીએ. બાય બાય. અમારા બીજા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.